Hak ki Awaz News માં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકા ખાતે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો પ્રાકૃતિક ઉત્સવની ઉજવણી શાંતાબેન સભાગૃહ વિનય હાઈસ્કૂલ મેદાન ખાતે રાખવામાં આવ્યું હતું. જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકા ખાતે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ગુજરાતભરમાં રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે ભેસાણ ખાતે રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાજ્યના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુસર બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં પ્રાકૃતિક કૃષિ, મિશ્રા પદ્ધતિ, મિશ્ર ફાર્મિંગ, મિલેટ પાક સહિતના મુખ્ય પાકોની આધુનિક તાંત્રિકતા વિષય પર પરિસંવાદ થકી ખેડૂતોને વધુમાં વધુ નવી નવીનતમ નવીનતમ ટેકનોલોજીનું જ્ઞાન મળી રહે તેમજ પ્રદર્શની સ્ટોલ મારફત વિવિધ વિભાગોની સહાયકારી યોજનાથી માહિતગાર થાય તે માટે રવિ કૃષિ મહોત્સવમાં તાલુકાના તમામ ખેડૂતોને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. રિપોર્ટ રૂઝીબ અરબ.
તમે શું છે? બોલો નંબર.
Ready sir, thank you.
Number બધા લેવા છે, ફોટા લેવા પડે બધાનું.
નીતિનભાઈ, આ બાજુ લઈ આવો. પાડે છે, ફોટા પાડે. ખાઈ શકે ડાયાબિટીસ વાળા સાહેબ?
જી.
હું સંજય ઢોલરિયા, શ્રીનાથજી પ્રાકૃતિક ફાર્મ સાંકરોડાની અંદર ધરાવું છું. આજે મારા ખેતરની અંદર પાકતી વસ્તુ જે છે ટોટલ હું મશીન ક્લીન કરી અને ડાયરેક્ટ ગ્રાહક સુધી પહોંચાડી રહ્યો છું. એ છે પ્રાકૃતિક ખેતી. પણ મારો ખેડૂતોને કહેવાનો ભાવાર્થ એ છે કે તમે લોકો કદાચ માનો કે પ્રાકૃતિક ખેતી કરતા લોકો જે હોય એ ઓછા હોય, પણ એની સામે જો કેમિકલ ખેતી કરતા હોય અને વેલ્યુલેશન કરવા માટે પોતે પણ જો આ પ્રાકૃતિક ખેતીની જેમ પોતાના બોર્ડ રાખે, જેમ દુકાનોને જેમ, અને પોતે જો વેલ્યુલેશન કરે, ગ્રેડિંગ પ્રોસેસને પેકિંગ, તો ખેડૂતોને પણ ભાવ મળે. પ્રાકૃતિક અને કેમિકલ ખેતી બંનેની. એટલે આ ધ્યેયથી ખેતી કરો અને પોતે વેપારી બનો, આવો ધ્યેય છે. સંજય ઢોલરિયા, જય ગૌ માતા.